ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
હવે જો આપણે આખે આખું શોલે પિક્ચર ખરું ને, એનું ગુજરાતી રિમિક્સ બનાવવાનું છે.
હમ શોલે યાર ચો કોમેડી હતી જ.
અલ્યા કોમેડી નથી કે હતી એ બધું બધું ડાયરેક્શન મારે કરવાનું છે. તમારે ખાલી એક જ બસંતી ઇન કુત્તો કે સામને નહીં નાચના, આટલો પેલો ડાયલોગ તમે પૂરો કરો, બરોબર? આટલો ડાયલોગ પૂરો કરો અને આ બાજુમાં તમારા બાજુમાં ઉભો રહેશે આ કલાકાર, આ એક્ટર તમે, હીરો તમે છો, આ નહીં, બરોબર?
હમ
એટલે વારે ઘડીએ મેં આ દસ વખત કટ આવ્યા છે, હવે કટ આપવા ના જોવે.
તો પેલો પકડવા વાળા નહીં ને પેલા ઘોડે, એટલે મને એક્ટિંગ બરોબર આવતી નહીં.
ચલ એ ખાલી એ એક્ટિંગ ની પછી પેલી કરો
પણ એમ નહીં, પકડવા વાળા હોય ને આમ બે બાજ પકડી, બે બાજ મને પકડી રહ્યા હોય.
મોટિયાળ, ઓ મોટિયાળ,
પછી
પછી.
ઓ મોટિયાળિયો,
અલ્યા શું છે વાન?
તો આ કુના બાસી લે,
એટલે તારા પાસે
મારા નહીં ઓના હી.
લે મારા તો બાદ નહીં, મરી ગયા ચાંદ નહીં.
અલ્યા કે
તમારા હશી.
અલ્યા મારા નહીં, શું છે કાકા કો?
અલા જે હોય એ પૂછી લો ને, શું છે કાઢવાનું કરજો.
મોટિયાળ વયથી પાડી નીકળી હતી, કોઈ જોઈ ખરી?
આ રોડ છે તો શેકડું પાડી ગાયો ભેંસો નીકળતી હોય છે.
એ તો પાડી પાડા ઘણું નીકળે, અમે ઓર નહીં રાખતા. મારા ફિલ્મનું શૂટિંગ થાય છે એટલે તમે વગર જોતી માથાકૂટ કર્યા વગર તમે નીકળવાનું કરો કાકા.
પણ યાર શું દુઃખ પડ્યું છે તે મન મેલીને જતા રહ્યા છે?
તમને સાર ની નાખતા હોય એટલે તમે નીકળવાનું કરો ને, અમારે કોમ છે હોય યાર.
તમે શું કરો છો ભાઈ?
અમે ગુજરાતી ફિલ્મ બનાવવા છે, શોલેની ગુજરાતી, એટલે તમે હાલમાં નીકળવા કરો. જો
તમે નીકળો વાત છે આમ.
શૂટિંગ ચાલુ છે, શૂટિંગ બા.
શોલે પિક્ચર હતું પેલા, હિન્દી ખબર છે?
ઓવે
એનું ગુજરાતી અભી હોય બેઠા છે બનાવવા.
તો તો પાડી છો, હાલ જો જાઉં એ જાતી ઘડીક જોઈને પછી જાઉં.
તો તો શેઠો બાબા જોજો તમે આમ શેઠો જતા રહો,
હા પેલા શેટર રહી ગયું.
હું આ બાજુ છું, આ બાજુ
તમે તાર મોહણીય બાજુ જો. તો શું કહેતા પહેલાથી સ્ટોરી કહો તમે.
હવે પેલાથી અમો સેજ એવું ખબર છે કે તમારે ખાલી એટલું કહેવાનું છે, કારણ કે આપણા ફાઇન બસંતી તો છે નહીં, એટલે ખાલી હવે તો તમને આ ભાઈ પકડી રહ્યો છે અને બસંતી ઇન કુત્તો કે સામને નહીં નાચના, આટલું કહેવાનું છે.
આ પેલો ડાયલોગ.
આ પેલો
ચિયાનું ભાઈ પિક્ચર બનાવો છો?
એટલે હાલ તો કીધું યાર, તમે ક્યાં નહીં.
કાકા શોલે પિક્ચર.
ઓહો, ઈ તો મારા ગડિયાવાળીનું પિક્ચર કહેવાય.
ચોકી તમારા ડોહાના ડોહાનું રહ્યું. શોલે પિક્ચર નું ગુજરાતી અમે બનાવે છે, તમે બંધ થો યાર માથા કૂટ કર્યા વગર.
બનાવો બનાવો.
તો બનાવે તો જજ છે, બનાવવાની કોશિશ જ કરવાની જતા તમે.
કાકા, વચ્ચે તમને ડિસ્ટર્બ કર્યા વગર એક બાજુ ઊભું રહેવાનું કીધું ને, જેટલું કીધું એટલું જ કરો તમે, બાકીની માથાકૂટ ના કરો ભાઈ. કણ
પણ એક કામ કરજો, આખો ડાયલોગ ફેરથી બોલ દેજો.
આખો ડાયલોગ એટલો, બસંતી ઇન કુત્તો કે સામને નહીં નાચતા, આટલું. એટલે પકડજી તું હટ ફટાફટ.
પકડ.
ચલો,
પણ આવી રીતે નતો પકડ્યો યાર, હાથ પકડ્યો પેલા.
હા હા હા, બરોબર.
હા, શોલેમાં આવી તો હાથ પકડેલો હોય છે.
ચલો, okay Cameraman, okay બરોબર, ચલો સ્ટાર્ટ.
બરોબર, okay. okay. બસંતી,
બોલો વડિયાર બોલો, બહુ જબરું બોલતા હતા, ડાયલોગ તો એક નંબર છે.
પણ આ ભાઈ તો ભૂલવાડી દીધી યાર.
એ ખજે ના, હા, બોલજો તમે, બોલજો, લેજો.
મોડિયાર ચાલો તો ખરી.
લો મુધા તમે વગર ચાલે પડતા ના થો.
ચાલો, હમ ચલો.
બસંતી બોલ, આ કૂતરા હો મેં ના રમવા દઉં.
અલ્યા બસ, આવી ગયું કમ્પ્લીટ.
ચિયા જમાનાનું તમે લાયા જાબર નેકળજો હવે તમે હીરો.
હા, હવે નીકળો. હવે વાપરો, તમારો સીન આવી ગયો છે. હવે કાલ હવાર સુધી તમારો કોઈ સીન નહીં, માટે તમે એક બાજુ બેસી જાઓ.
પણ કાલે હવાર સુધી કશું કોમ ના કરતા ને મેલા થઈ જાઓ.
હા હા, તમે કમ્પ્લીટ.
હીરો બનવાનું છે કાલે.
હા, કમ્પ્લીટ. તમે ઓવે આવી
આવશે ખરો પાછો.
ઓય, મોટી ટોકીમ લાગશે, તમે હાલ નીકળો હડોથી.
ગયો, તમે નીકળો. એ
યાર, હારા મારો રોલ હતો ડાયલોગ મારવાનો, આ તો તમે બીજા ના લીધો, ના ચાલે યાર.
એ આ સીન મારો ગોળે, કારણ કે આટલામાં આગા પાછું આ થાય જાય ને, આપણે નહીં કરવા દે. પણ હવે તમને બીજો સીન આલો કે કેવો કે તમે જેલમાંથી નાઠો છે હીરો, બરોબર, અને એના પાછળ પોલીસ પડી છે.
ચો હમ બરોબર
હવે પોલીસની એટલી દોડાવવાની છે, એટલી દોડાવવાની છે, થકવી નાખવાની છે, બરોબર.
બરોબર.
આ પોલીસ પાછળ હશે અને હીરો આગળ હશે, અને છેલ્લે જાતા એન્ડમાં એક જ કે હીરોને પકડશે ખરા, પણ એટલી પોલીસ પોલીસ એટલે યાર મેં તો તૈયાર થવા મેકલ્યું છે, આવતું જ હશે, પણ આ સીન માટે આટલું રેડી થઈ જો,
પણ પોલીસ આવે જ હવે તો હું થકી જાય છું, થકી ના છું.
બરોબર. તારા આગળ દોડવાનું છે હીરોને અને આ પાછળ દોડશે, આટલો સીન.
મારે કઈ બોલવાનું જ નહીં ને.
કશું કશું બોલવાનું કાલે તારા ખાલી કોઈ પકડો કોઈ પકડો, આટલું બૂમો પાડતો પાડતો ચેડે દોડજે.
તારે શું બોલવાનું છે ખબર છે?
ચલો, હું પહોંચી છે.
તો
નહીં, તું બને કર બેસ.
તાટ બોલ, તું થોડો પાછો પડ ભાઈ.
પાછળ પાછળ તો પાછળ હજુ તે
હું કઈ ચોરી નાઠો છું, જેલમાં નાઠો છું
તું જેલ તોડી નાખો છે, ઘેર નહીં જાવ, તારા રસ્તો દોડવાનું છે, પોલીસને ચૂકવવાની છે, બરોબર.
અને ઘેર જવાનું છે. એટલે પણ મારી મંજિલ તો કોક આવી તો નાઠેલા ની એમ.
એ પછી હું કહું, પેલા તને આ કીધું એટલું કરે. ચલો કેમેરામેન, ઓકે ઓકે, ચલો સ્ટાર્ટ.
લે પકડો પકડો, લે પકડો પકડો, લે પકડો, લે પકડો પકડો.
ભયા ઉડતો એડોમાં આળોય થઈ ગયો છે ને આ ઈયળો આબા મંડી છો આ જોઈ.
તમારી બેદરકારી થી.
ઓલે ભયા હારું બપોરે ઊંઘાઈ જવાય છે. વાપરી ભયા.
હા,
પકડો પકડો,
લે લે, એક રાયડો નહીં કરતા.
ભયા ભયા
લે પકડો,
એ ભયા, મને માતાના કોક નક્કી ડખો લાગે છે, બોલ.
ભયા નક્કી આ જેલમાંથી નાહી ગયો ને પોલીસ ચેડે પડી હોય તો ચોરી કરી હોય.
ગમે તે કોક કર્યું પણ આ પોલીસ વાળાના જ ગોઠે એમ લાગતો નહીં હાર્યો.
લે ભયા હોય હોમાં પડો હમણાં થઈને નીકળીને પકડે હેડી.
મદદ કરવી છે પોલીસની?
ઓવે ભયા પોલીસની મદદ કરવી પડે હેડી.
લે હેડ તાણ. એ ભયા ભયા, લાગે છે આપણે આગળ થોડાક આવતા રહ્યા છે.
ભયા પાછો પડી જાઉં પાછો. ભયા
એ વાપર ભયા, ના હોય તો તું પેલી ઓઠી પાડજો.
આ ઓટી પાડી દાદુ તું તું દેવા વાળી કર.
હો હવે
લે પકડો પકડો,
લે પકડો, લે પકડો ને.
હા, આ તો મારા વર્ષે છે કે શૂટિંગમાં આવે છે કે હાચુકલી ચોરી કરવા આવ્યો હે. કઈ ના શું વાળો તો હાચુકલા મને. આ ઘડી વાર બેસીને પછી હો દોડતો.
આવી છો પેલા. એ ભયા, ના હોય તો આ હોય ના આવી ને એવા એવા ધૂળે એવા ધૂળે એવા ધૂળે નહીં અને પેલી ઓટી નાસી અને પછી સરકારમાંથી મેડલ લ્યો.
કાકા, આગળ માર મોડ થાય છે, માર મોડ થાય છે કાકા.
બે ઓટી પાડ, ઓટી પાડ, ઓટી પાડ, લે ભયા, પાડી દીધી, પાડી, આવ પાડી, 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 પાડી.
તમે ખાવ અરે ખાવ, માર મોડ થાય લે કાકા.
ઝાપટ.
બાપરે, અરે પણ કાકા ખાવ લે.
ભયા ચોરી કરી પકડેલા છે ભયા.
ઓટી રાખજે, ઓટી રાખજે.
આ વોટી છે.
બાપરે, અલે હવે જવા દો કાકા. બાપા, રોડ ગરમ લાગી ગયો તો બળી જાવ છે.
એ મેડલ લેવું છે.
અલે મેડમ તો લાગ્યો બે હજાર બધું.
એટલે હીરો તો પકડાઈ ગયા યાર. તો ડાયરેક્ટરે હારા સીન તો મને કોઈ કીધું જ નતું આવું કોઈ સીન છે કોઈ. પણ કોક હશે એને કોક વિચારીને કીધું હશે આ બધું.
અલે ભયા પેલો સોય પેલો
અરે બુક્કા લે તો
ભયા કપાળમાં બહુ
વાળું ભાઈ રાજુ વાળું.
ટુંપોલ ટુંપોલ.
એ એ કાકા, એ કાકા, અરે લેજે પકડજે. કાકા શું કરો છો?
એ ભયા, એ ભયા, મને માતાના જો કેમેરા વાળા રિપોર્ટર ને બધા આવી ગયા.
ભયા કેમેરા વાળા ભાઈ આપણે દેખાતા છો ભાઈ આપણે
સોર અમી પકડ્યો, સોર અમી પકડ્યો સાહેબ. જો મેડલ અમન જે આલવું હોય ને આલજો હો.
ભાઈ આપણે ટીમ દેખાતા આઈએ પાછા.
એ અલ્યા તને ખબર નહીં પડતી?
અમે ચોર પકડ્યો છે પાછો.
આ આ કાકા એ ઉ બેટો આજે
અમે સોર પકડી આલ્યો. અરે સોર અમે પકડી આલ્યો,
ચોર અમે પકડ્યો અમે.
મોજે માર્યો.
અમે પકડ્યો.
અને યાર તમે મને હારા સીન નું ચમ નતું કીધું?
અલ્યા ગંધાતા આ કોઈ સીન નતો. અલ્યા કાકા તમે આ બેન વંચી છે પકડ્યું નહીં.
પણ સાહેબ આ સાહેબ ચેડે દોડતા હતા, પકડો પકડો કરતો હતો એટલે અમે પકડી આવ્યા છે ભયા.
મેડલ ચાણી હવે આલছি અમન.
અલ્યા મેડલ વાળીઓ, આ તો શૂટિંગ ચાલુ છે, આ પિક્ચર નો હીરો છે અને આ પોલીસ વાળો નહીં પોલીસ વાળું બન્યું છે અને મારો સીન ચાલુ તો કેમેરો મારેલો તો અને આ છોકરાને મહી નાખશો તમે.
પૈસા ભયા, મેડલ ની વાત તો જવા દે, હવે તો કેસ થાય આપણા ઉપર. બેટના બાપ લઈને હેડે આયા, સોર છે સોર છે.
અલ્યા પણ મન શી ખબર હતી હાલ કે યાર હવે એને તરત જ પકડો પકડો સોર સોર કીધું તો આપણે તો ડાયરેક્ટ તૂટી પડ્યા.
એ કાકા, પોસો પોસો હજાર રૂપિયા બે જણા ગાડો તમારા પર હાલ હું કેસ કરું છું. તમે મારા હીરોને આ હદ મર મરી આમ પેલી કરી નાખી હાલત.
ભયા મોટો અંતર તો કેમેરો ચાલુ છે હું તું એ વાપરો એ પાંચ હજાર હજાર જવા દો, તમે ના હો ને તો ચાર દાડા અમારી એ મેલ દો, અમે ઓબા અડધર ભરી તો અમે કહી દે.
હા હા, એટલે આ ઓબા અધર કાકા, જો મારા ભાઈ અઠવાડિયું ભાઈ શૂટિંગ ચાલુ છે, જો આટલા બે માંથી એક દેખાણા નહીં તો સમજી લેજો કે મજા નહીં આવે.
પણ વાપરો કે ને તાણ અમને લ્યો થોડા થોડા મોય.
હા તો અમને એક આધું સીન અમારે લઈ રોકી
અલ્યા આટલા ચકડા આ આ છોકરાને મહિના છે એવી રીતે ચોક હા ચુકલા મહિના તમે નીકળવાનું કરો ભાઈ હેડો. અને ઓભળો, બીજી વખત નજરે ના આપવા જો ન સમજી લ્યો ત્રણ બેન હું પટાઈ નાખ્યો. ઉપરો
પણ વાપરો કે એ થોડો ફોટો લ્યો.
ફોટો તો પોલીસ થાણામાં સોટ્યો હશે. અને એ પોલીસ ફોન કર, આ બે કાકા ઉપર હાલત તરત અમારા હીરોને મારી નાખ્યો છે, ફોન કર.
પોલીસની મદદ કરવા.
ભયા, ફૂલ ફૂલ થઈ ગયો.
ઉભો થા. જે થઈ ગયું થઈ ગયું, હવે તો તારો એક હાવ નેન ચકડો સીન છે. અલ્યા તારો એક હવે નેન ચકડો સીન છે.
યાજી પગે પડું પૈસા દે, તમારું શૂટિંગ મારે કરવું નહીં યાર.
અલ્યા એ તો કાકાની ભૂલ,
તમે તાર મને છોડવાના પૈસા હું લેવો?
તને છોડવાના છો, આ તારા પર તો આખી ફિલ્મ
મારા નહીં,
તું
બનાવવાની છે.
મારા ઉપર આખી ફિલ્મ નહીં બનાવી.
તો હીરો છે પિક્ચર નો.
તો હું કના ચડે દોડ્યો?
આ તું તાર તું આખા ગોમ ચીડે દોડ, મારા ચીડે તો દોડતો જ ના. તને કીધું આ આ લુગડો પહેરી તો કોઈના ચીડે ના દોડતો, આ રોડ પર તો હપ્પુ જોઈ ના દોડતો. તને કીધું આ.
એય અલ્યા એક ખાલી ચાન્સ એક આલો ખાલી.
નહીં વિયાજી, મારે તમારું કોઈ કામ કરવું નહીં યાર. ખરેખર મારા ચેડે ના આવતા તમે યાર.
એક વાત કહું, આ બધી તારી ભૂલ છે. એ કાકા ભાઈ મારતા હતા તો તારે ચો એ બેઠ બેઠ જોવાન આવતું તું.
એટલે પણ હું કીધું તમે હવે કોઈક સીન લીધો હશે યાર, આમાં મને તો તમે આખો સીન કીધો હે કશું.
ભલે આ ખાલી આમ વાઘ જ છે કે ખાલી એમનેમ શોખનો છે
આપણે આપણે કદી પકડ્યો જ નહીં હાથમાં દંડો યાર આવો.
એવું છે એમ? એ કેમેરામેન આમ પાછો આવતો રહે. તને મેં ના પાડી હતી, તને કોઈ રોલ નહીં આલો, તોય તને મેં તારા બાપના કહેવાથી આલ્યો.
પણ યાર મસ્ત રોલ ના કરે, ચો દોડે તું પેલા ચેડે હું.
દોડ્યો તો હવે તું ફેરથી આમ આમ ફરી જા. હવે તું આખી જિંદગી દોડ. તો આજ પછી કોઈ દાડો કોઈ દાડો આવ્યો ને કોમ માગવા તારી વાત છે. એ એટલે હર બીજા હીરો બીજા આવી ખોલવા પડશે કેરેક્ટરો.